બોટાદ માર્કેટયાર્ડ પછી હવે ગઢડા એપીએમસીમાં કડદાનું ભૂત ધૂણ્યું છે. ગઢડા એપીએમસીમાં ખેડૂત પાસેથી કપાસની ખરીદીમાં વિવાદનો વિડીયો વાયરલ થયો છે. હરાજીમાં 1370 રૂપિયાની બોલી કર્યા પછી વેપારીએ હવા લાગી હોવાનું કારણ આપતો દેખાય છે. વેપારી નક્કી કરેલા ભાવમાંથી 30 રૂપિયા ઓછા કરતા ખેડૂતો રકઝક કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોને લઈને ગઢડા માર્કેટયાર્ડના મેનેજરે પ્રતિક્રિયા આપતા કહ્યું કે યાર્ડમાં છેલ્લા 20-22 વર્ષમાં અત્યાર સુધી ક્યારેય કડદા જેવી ઘટના બની નથી. આ વાયરલ વિડીયો ખોટો છે.
કોંગ્રેસના નગરપાલિકાના વિરોધ પક્ષના ભાઈ નેતા છે, એણે પોતાની રાજકીય રોટલા શેકવા માટે અને એના ઈરાદાઓ તો ભગવાન જાણે શું હોય એ હવે ભગવાનને ખબર, પણ આ લોકો યાર્ડને બદનામ કરવા, રાજકીય રોટલા શેકવા માટે કે પછી અત્યારે જે કાંઈ માહોલ છે એ માહોલનો પૂરેપૂરો આ લોકો લાભ ઉઠાવવા માંગતે કે ભાઈ અત્યારે આ વાતાવરણ છે તો ખેડૂતોને કેવી રીતના ઉશ્કેરવા, કેવી રીતના લોકોમાં વહેમસ ફેલાવવું.
આ ભાઈને મેં 2 દિવસ પહેલાં હું તમને કહું છું કે ગઢડા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને પોતાનો ધાક ધમકીથી આ માર્કેટિંગ યાર્ડનું સંચાલન કરી રહ્યા છે. પોતાના માનીતા તે કમિશન એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. ખેડૂતોને પૈસાનો પણ વિલંબ થાય છે. મેં 2 દિવસ પહેલાં મુખ્યમંત્રીશ્રીને પણ લેખિત રજૂઆત કરી છે. એટલા માટે આ ભાઈને આ ગમતું નથી, એટલા માટે એ ભાઈ એવું કહે છે કે કોંગ્રેસનો લાભ લેશે. ખેડૂત સાથે મેં વાત કરી એટલે ખેડૂતે એવું કીધું કે એકવાર મારી હરાજી થઈ ગઈ છે અને હરાજી થયા પછી અમે માલ ઉતારવા જે વેપારીએ એવું કીધું કે આ જગ્યાએ માલ ઉતારો, ત્યાં વેપારીએ માલ ઉતારતા વેપારીએ એવું કીધું કે આમાં 30 રૂપિયા કાપવામાં આવશે. એટલે વેપારીને એવું પૂછ્યું કેમ 30 રૂપિયા કાપવામાં આવશે, એટલે વેપારીએ એવું કીધું કે આમાં તમારો કપાસ હવાવાળો. કોંગ્રેસ આવનારા સમયમાં જો આ ખેડૂતોના સંચાલકો જો નહીં સમજે તો આવનારા સમયમાં જે પણ આંદોલન કરવા પડશે તે ગાંધી ચિંધ્યાના માર્ગે અમે આંદોલન પણ કરશું ખેડૂત.